બોડેલીમાં રેશનિંગ અનાજ હેરાફેરીનો પર્દાફાશ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો ગંભીર મામલો સામે આવ્યો છે. ગ્રામજનો દ્વારા રાત્રિના સમયે ટ્રેક્ટરમાં ભરાયેલો મોટા પ્રમાણમાં ઘઉં, ચોખા અને ખાંડનો જથ્થો કે જે ઝડપી પાડવામાં આવ્યો હતો. બોડેલી તાલુકાના બાંગપુરા ગામમાં રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો કિસ્સો સામે આવ્યો છે. આ શંકાસ્પદ જથ્થો બિન કાયદેસર રીતે દુકાનમાંથી બહાર લઈ જવામાં આવી રહ્યો હતો એવો ગ્રામજનોનો આક્ષેપ છે. તેની સતર્કતાથી આ અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો અને પછી તરત જ મામલતદારને જાણ કરીને તેનું સંચાલન અધિકારીઓના હવાલે કરાયું હતું. તો રાત્રે ટ્રેક્ટરમાં રાશનનો જથ્થો લઈ જતી વખતે પકડી પાડવામાં આવ્યો છે. ગ્રામજનોએ અધિકારીઓને જાણ કરી પ્રમાણભૂત કાર્યવાહી કરી છે. અનાજમાં ઘઉં, ચોખા, ખાંડ સહિતનો સરકારી જથ્થો હતો. આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તો ગ્રામજનોની માંગ છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આવા કિસ્સાઓમાં જાણે હેરાફેરી કરી છે તેમની સામે કડક પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર ધંધાને અટકાવવા માટે કડક દેખરેખ રાખવી જોઈએ.